ગઈકાલે અયોધ્યાની સાથે હામદપરા ગામ પણ નવનિર્મિત રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો હતો. આ પ્રસંગે ભવ્ય શોભાયાત્રા અને સમસ્ત ગામ જમણવાર સહિતના કાર્યક્રમોમાં ગ્રામજનો ઉત્સાહભેર જોડાયા હતા.
અયોધ્યા રામ મંદિરમાં ગઈકાલે બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના સોમવારના રોજ પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની હાજરીમાં અયોધ્યા રામ મંદિરનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. લગભગ પાંચસો વર્ષ બાદ રામલલ્લા તંબુમાંથી હવે મંદિરમાં બિરાજમાન થયા છે. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈ ભારત ઉપરાંત વિદેશમાં પણ ઉત્સવ જેવો માહોલ છવાયો હતો. ત્યારે ગઈકાલે કુતિયાણા તાલુકાના હામદપરા ગામે પણ નવનિર્મિત રામ મંદિરમાં ભગવાન શ્રી રામચંદ્રની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે, જેમાં ત્રણ દિવસીય યજ્ઞ બાદ આજરોજ હામદપરા ગામમાં ભવ્ય શોભાયાત્રા કાઢી મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. તેમજ સમસ્ત ગામ જમણવારનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સાંસદ રમેશભાઈ ધડુક, અર્જુનભાઈ મોઢવાડિયા, રમેશભાઈ ઓડેદરા તેમજ નાથાભાઈ ઓડેદરા સહિતના રાજકીય આગેવાનોએ પણ હાજરી આપી હતી. ત્યારબાદ આજથી હામદપરામાં નવ દિવસીય અખંડ રામધૂન સહિતના કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. નાગેશ પરમાર, Gujarat News, Kutiyana.